સેલ્ફ ગુનેગારો પર નજર રાખવા અને ગુનાખોરીને નાથવા શહેર પોલીસ સેલ્ફ બેલેન્સિંગ ઈ બાઇકનો ઉપયોગ કરશે. હજીરાની AM/NS કંપનીએ શહેર પોલીસ વિભાગને પચીસ ઇ બાઇક આપી છે, જેનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તકે થયું. ડ્રીમ સિટી, ડુમસ બીચ, ઉમરા તાપી કિનારે, ઉધના મગદલ્લા road, university, Vesu, Althan, Citylight, textile market અને રેલવે સ્ટેશન, વરાછા અને સુમાલી બીચ રાજમાર્ગ સહિતનો કોર્ટ વિસ્તાર સહિતના તેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઈ બાઇકથી પેટ્રોલિંગ કરાશે.
એએમએનએસની મદદથી મેળવેલા છે. આપ જોઈ શકો છો કે જે વિસ્તારની અંદર ખાસ કરીને જે શોપિંગ એરિયા હોય, જ્યાં ટ્રાફિક હોય, જે માર્કેટ એરિયા હોય, જે રેગ્યુલર જ્યાં કાર્યક્રમો થતા હોય, એવા એરિયામાં પોલીસે ગાડીમાં પહોંચવું એ ખૂબ સમય લાગતો હોય છે અને ટ્રાફિકમાં બી ક્યાંક ને ક્યાંક ગાડીઓ નીકાળવાની ખૂબ તકલીફ પડતી હોય છે. તો સ્માર્ટ પોલીસિંગનું એક સૌથી ઉત્તમ ઉદાહરણ આજે આપણે સૌની સમક્ષ છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ઈ વ્હીકલ્સ વધારે વધારે ઉપયોગ કરવો, એટલે કે ગ્રીન પ્રોજેક્ટમાં બી AM/NS દ્વારા જે આ મદદ મળી છે આ ખૂબ મહત્વની છે. અને ખાસ કરીને હું એએમએનએસ ની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર માનું છું. અને SURAT એક ટેકનોલોજી, ઈ બાઇકિંગ કે પછી ઈ મોબિલિટીમાં એક ખૂબ જ મહત્વનો નિર્ણય લઈને એએમએનએસ ના ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત ફિગો આ ઇલેક્ટ્રિક સેલ્ફ બેલેન્સિંગ બાઇકની જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ આજના ટેકનોલોજી વાળા યુગમાં સ્માર્ટ પોલીસિંગ માટેનો.